તો આ તરફ નર્મદાના ડેડિયાપાડાની સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજની વિદ્યાર્થીની સ્નેહાબેન જયંતિલાલ વસાવાએ પરંપરાગત વારલી આર્ટમાંથી પ્રેરિત Journey to the Moon Chandrayaan-3 નામની પેઇન્ટિંગ બનાવી છે, જેને ભારત સરકારની કોપીરાઇટ કચેરીએ માન્યતા આપી છે. આ કલાકૃતિમાં ચંદ્રયાન-3 મિશન અને ભારતના વૈજ્ઞાનિક પ્રયાસોને વારલી શૈલીમાં દર્શાવવામાં આવી છે. ખાસ વાત એ છે કે આ પેઇન્ટિંગ કેનવાસ પર ગોબરથી લીપેલી છે અને રંગોની જગ્યાએ ચોખાના લોટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ કૃતિ પરંપરાગત કલા અને આધુનિક અંતરિક્ષ વિજ્ઞાનનું અદ્ભુત સંયોજન છે. કોલેજના પ્રિન્સિપાલ અને સ્ટાફે સ્નેહાબેનને અભિનંદન આપ્યા છે. આ સિદ્ધિ યુવા કલાકારો માટે પ્રેરણારૂપ છે.
સ્નેહાબેન પણ સાથે જોડાયેલા અન્ય વિદ્યાર્થીઓ સાથે, પણ એમનો જે વારલી કરવાનું જે ચિત્ર બનાવવાની જે રીત છે એ બધાથી અલગ હતી અને એમનું ચિત્ર જે એમણે ચંદ્ર સફર ચંદ્રયાન-3 અંતર્ગત એમણે પોતાનું ચિત્ર બનાવ્યું અને કોલેજમાં લઈને આવ્યા અને અમે જોયું તો અમને એવું લાગ્યું કે આ ચિત્ર શ્રેષ્ઠ છે અને કોપીરાઇટ માટે અમે દિલ્હી સરકારના મંત્રાલય દ્વારા એમને રજિસ્ટ્રેશન કરાવ્યું અને એમના દ્વારા અમને એ કોપીરાઇટના જે અધિકાર છે એ અમને મળ્યો.
તો તેવી જ રીતે આ ચંદ્રયાન-3નું પણ મેં અલગ અલગ જગ્યાએથી પિક્ચર્સ લીધા છે, સાદા પિક્ચર્સ, અને પછી એને વારલીમાં કન્વર્ટ કર્યા છે અને પછી મેં આખું મારું ચિત્ર તૈયાર કર્યું છે. અને એમાં જે તારીખો છે તે ક્યારે એ લોન્ચ થયું હતું અને ક્યારે ચાંદ પર પહોંચ્યું હતું એ બધું એમાં દર્શાવેલું છે. એમાં એમનું ઓફિસ વર્ક છે, ચંદ્ર પર પહોંચ્યા તે છે, બધી જ વસ્તુ મારા પિક્ચર્સમાં, આખા મારા ચિત્રમાં સીન કરવામાં આવેલી છે. અને મારા ચિત્રની ખાસિયત એ છે કે સર, એમાં મેં કલરનો યુઝ નથી કર્યો. એ મેં આખું છે ને લાલ માટી અને છાણનો લેપ બનાવીને ગાળીને પછી એનું લેપ કર્યું છે મેં કેનવાસ પર. અને પછી ચોખાનો લોટ, તેમાં મેં આખું ગુંદર અને પાણીના મિશ્રણથી લેપ બનાવ્યો છે, જેનાથી હું ડ્રો કરી શકું. તે પછી એવી રીતે મેં વ્હાઇટ કલરથી આખું બધું વારલી મેં દોરેલું છે. મારા ચિત્રની આ આખી ખાસિયત છે.